બધાને કોમેન્ટ્સ કરેલી કે તમે આ ભરેલા મરચાંની કાચરી કઈ રીતે બનાવો છો? તો આજે મારા મમ્મીને મેં કીધું છે કે બતાવે બનાવીને કે કઈ રીતે ભરેલા મરચાંની કાચરી બનાવી છે. તો મમ્મી, આ કાચરી બનાવવા માટે સૌપ્રથમ બધી વસ્તુ જે લીધી છે એ જરા કહી દેશો.
હમ. આ 500 ગ્રામ લાલ મરચાં લીધા છે.
500 ગ્રામ લાલ મરચાં છે,
આ દોઢ વાટક્યો છે મેથી.
1.5 વાટકી સૂકી મેથી જે આખી આવે એ છે,
હા, સૂકી મેથી આ આખી. અને આ તલ છે એક વાટક્યો.
એક વાટકી તલ છે, અડધી વાટકી વરિયાળી છે, મીઠું, હિંગ, હળદર, એક ગ્લાસ છાશ અને એક મોટું લીંબુ.
આ વરિયાળી છે અડધી વાટકી. આ મીઠું છે, હિંગ છે અને હળદર છે અને છાશ છે અને લીંબુ.
બસ આટલી વસ્તુ હોય છે આ જરૂર મુજબ કાચરી બનાવવા માટે, બરાબર છે?
હા. હમ. હા,
હવે આપણે શું કરવાનું છે? પહેલાં
પહેલાં મેથી પીસવાની છે.
મેથીને એકદમ ક્રશ કરી નાખવાની.
હા, ક્રશ કરી નાખવાની.
તો ચાલો લાવો હું કરી આપું.
હા, તે ભૂકો થઈ ગયો છે મેથીનો. આવો ભૂકો કરવાનો.
એકદમ ઝીણો ભૂકો ને?
હા, આમ હા, એટલે બહુ હા ભૂકો નહીં, માપનો કરવાનો.
હા, અને ફોતરા હાથે એમનામ જ રહેવા દેવાના.
હા, ફોતરા હાથે જ કરવાનો તો ચીકણો થાય ને.
ઓકે, હા બરાબર.
હા, આ નાખી દઉં આમાં.
હા,
પછી આ નાખ્યા તલ.
પછી એમાં તલ એડ કરવાના,
હા, આ વરિયાળી.
વરિયાળી,
પછી આમાં થોડી હિંગ નાખવાની છે.
થોડીક હિંગ નાખવાની છે, અડધી ચમચી.
હા, થોડીક નાખી દઉં.
હા બસ એટલી.
સ્વાદ આપણે એમ તો આપણે જેટલી નાખી તે નખાય આમાં તો.
ઓકે, સ્વાદ આવે એટલું.
હા, સ્વાદ આપણે એમ થાય કે વધારે ભાવે છે તો નાખવાની. અને હળદર અડધી ચમચી.
હળદર અડધી ચમચી, મીઠું સ્વાદ પ્રમાણે, જેટલું ખારું ખાતા હોય એટલું.
હા, મીઠું સ્વાદ પ્રમાણે. હા, જેવું ખારું ખાતા હોય એ પ્રમાણે નાખવાનું. એવું લાગે જરીક શાકીને તો નાખી દેવાનું. પછી આ લીંબુ.
આ ખાટી છાશ
આ છાશ છે. હવે આપણે આમ નાખતા જવાનું.
ધીમે ધીમે નાખતું જવાનું, મિક્સ કરતું જવાનું, ને?
હા હા હા, એટલે આમ એમ કે પલ્લી રહી ને.
કેટલું નાખવાની છાશ? અચ્છા, મસાલો જેટલો પલળે એટલી છાશ નાખવાની, બરાબર.
હા હા, એટલી છાશ નાખવાની.
ખાલી ભીનો થઈ જાય બધો એટલો, એમ આમ પાણી નીકળવું ન જોઈએ, બરાબર ને?
એટલે પાણી ન નીકળે, રહ તો નહીં રાખવાનું, માપનું જ રાખવાનું.
હા હા હા, આ રીતે ભીનો થઈ જાય ને મસાલો, એ રીતે હવે ધીમે ધીમે મમ્મી ખાટી છાશ નાખતી જશે. લીંબુ નાખી દીધું છે.
હા, લીંબુ આખું નાખી દીધું.
હમ હમ
લીંબુ આખું નાખી દીધું છે. આ મેથી ખોફા હોય ને એટલે ચીકણો હોય.
હમ થઈ ગયું મિક્સ.
હા, થઈ ગયું મિક્સ.
હમ હમ
તો આમ દબી દેવાનું, દબીને મૂકી દેવાનું 20 મિનિટ.
20 મિનિટમાં તો મૂકી દેવાનો,
હા, પછી મરચાં ભરી દેવાનું.
એટલે આ મસાલો શું આમ બધો ભીનો થઈ જાય એટલે ને?
આમ ભીનો ને અસલ પોહીને સારો થઈ જાય પોસો.
હા બરાબર. તો આ બધો મસાલો મિક્સ કરી દીધો, જે જે સામગ્રી કીધી એ. અને હવે એને એવી રીતે ધાબો કહેવાતા હોય છે ને, ધાબો દઈને મૂકી દીધો છે આવી રીતે, એટલે મસાલો સરસ ફૂલી જાય, અંદર બધું છાશ ને બધું છે બધું બસ બરાબર શોષી લે, હે ને?
હા હા. હમ.
ચલો હવે પાછી 20 મિનિટ પછી આ જો લાલ મરચાંને છે એટલે સીરિયા કરવાના છે વચ્ચેથી.
આ મરચાં આ મરચાં છે ને આમ ચીરી નાખ્યા. ચીરે, હા, અને આમ પછી આમ અંદર ભરી દેવાના.
હા, મસાલો અંદર ભરવાનો છે.
હા, મસાલો અંદર ભરવા એટલે ચીરી આપણે મૂકી દઈએ છે અત્યારે.
હમ હમ
આ ક્યાં થઈ જાય ને પછી આરે ભરી દેવું.
આ ધાબો હવે પલળી ગયો છે, બરાબર પોહી ગયો હરખોથી.
20 મિનિટ થઈ ગઈ એટલે ને.
હા, 20 મિનિટ થઈ ગઈ છે ને, અસલ થઈ ગયો. જો આવી રીતે પોહીને સારો થઈ જાય.
કોરો પડ્યો કે મમ્મી? કોરો થઈ ગયો ને પાછો?
હમ હમ આવો જ હોય, બહુ ભીનો ન હોય ને કંઈ બહુ કોરો ન હોય, એવી રીતે થઈ જાય.
છાશ ને બધું. હમ હમ
પછી આ મરચાં શીરિયા કરી નાખ્યા છે ને.
મરચાં તો શીરા પાડી દેવાના.
હા, પેલા શીરા પાડી દીધા.
બતાવું. અચ્છા, આ રીતે એમ ને.
હા, પછી આમાં આવી રીતે ભરી દેવાનું.
બરાબર. રઘુ કેવું કંઈ કાઢવાનું?
નહીં, રઘુ જેને તીખું લાગે ને એને કાઢી નાખવાનું, ન લાગે એને નહીં કાઢવાનું.
તીખું ભાવતું હોય તો રઘુ રહેવા દેવાની.
હા, તીખું ખાતા હોય એ લોકો ના લે.
બસ આ રીતે મસાલા અંદર ભરી દેવાના, બધા મસાલા. જો આ રીતે ફૂલ ભરી દેવાનો ને.
હા, આપણે ઉકાઈને કે ભેગા થઈ જાય મસાલા તો.
હા, આ રીતે લાલ મરચાં ફૂલ ભરી દેવાના. મરચાંના ઉપર થોડા થોડા ડીટીયા મમ્મીએ કાપી નાખ્યા છે એક્સ્ટ્રા, થોડા થોડાક જ રાખ્યા, નાના નાના નાના.
હા, જરીક એવા રાખવા પડે ને મોટા રાખી હું.
બસ જો આ રીતે બધા મરચાં ભરીને આ રીતના થાળીમાં ગોઠવી દેશે હમણાં, કે પછી એને તડકે સુકાવવાના હોય કેમ મમ્મી?
હા. હવે આ બે થાળી ભરી મરચાં થઈ ગયા છે, ભરી દીધા મસાલો બધો કમ્પ્લીટ થઈ ગયો છે.
એકદમ મસ્ત ભરાઈ ગયા છે.
હવે એને તડકે સુકવવાના, પછી રાતે લઈ લેવાના અંદર સાઈએ, પછી પાછા તડકે સૂકવી દેવાના આખો દિવસ. 8થી 10 દિવસ સુકવવાના. હા, મરચાં કડકડિયા થઈ જાય ને તે લઈ લેવાના અંદર, પછી ભરી દેવાના. રેડી?
બસ તળી તળીને ખાવાના.
હા, પછી તળીને ખાવાના.
ચલો, બાકી સુકાય કાસરી.
જે ઓલા કેવા શેકી કાસરી એમ તળી લેવાની.
આ કાસરી જ કહેવાય ને, મરચાં ભરેલા મરચાંની કાસરી.
હા, બુટબુટા તેલમાં તળવાની એટલે સારો થાય.
કંઈ નહીં, ચલો હવે સુકાઈ જાય પણ બતાવીએ કેવા લાગે છે, તળ્યા પછી પણ કેવા લાગે છે.
હા, સારો.
જો આપણા મરચાં મસ્ત સુકાઈ ગયા છે, 8થી 10 દિવસ થઈ ગયા. જો આવો અવાજ આવે ને, આવા કડકડિયા થાય ને ત્યાં સુધી એને સુકાવી દીધા હતા. એટલે આ આપણી થઈ ગઈ છે મરચાંની કાસરી તૈયાર. હવે બસ આને આપણે તળવાની છે. તો તળવા માટે આપણે અહીંયા મૂકી દીધું છે તેલ થોડું, અને તેલ આવી જાય, ગરમ થઈ જાય એટલે આપણે નાખી દઈએ મરચાં.
હા, આવી ગયું છે.
જો આ રીતે એક પછી એક મરચાં નાખતા જઈશું અને બંને સાઈડ પલટાવીને ફેરવીને તળી લેવાના છે. તેલ છે ને મીડિયમ ગેસ પર આવવા દેવાનું છે, બહુ ફાસ્ટ પણ નહીં અને બહુ સ્લો પણ નહીં. અને મરચાં એકદમ લાલ જ છે.
થવા દેવાના કે.
તો જો મરચાં આપણે આવા થવા દેવાના છે, લઈ લીધા. ધીમા ધીમા તાપ પર પલટાઈ પલટાઈને આપણે કાસરીને તળી લીધી છે. તો આપણી મરચાંની કાસરી થઈ ગઈ તૈયાર. એ રીતે આપણે બધા એક પછી એક પછી એક મરચાં જેટલા જોઈએ એટલા તળતા જવાના, બાકીના વધે એટલા મૂકી દેવાના ફ્રીજમાં. જો તળાઈ ગયા ને, જો કેવા ફૂલી જાય છે, બધા આવા તળવા દેવાના.
એટલે
થોડાક બ્રાઉન થવા જ દેવાના, હાવ એકદમ લાલ પણ નહીં રહેવા દે ને, અંદર કાચા લાગશે. ઓલો અંદરથી મસાલો તળાઈ જશે સરસથી. જો આ રીતે જો કેવા સરસ મરચાં તળાઈ જાય છે. આ મરચાંની કાચરી ખાવાની બહુ જ મજા આવે છે.
જો આ મરચાં આપણે આવા હતા અને તળાઈ ગયા એટલે આવા થઈ ગયા. તો આ છે આપણા ભરેલા મરચાંની કાસરી તૈયાર. તો તમે પણ આને એન્જોય કરજો. અને હા, આ જે કાસરી તૈયાર થઈ જાય ને આપણે સુકાઈને, પછી આ મરચાંને છે ને તમે સ્ટોર કરી રાખવાની પણ ફ્રીઝમાં, તો તમારે એક વર્ષ સુધી કંઈ નહીં થાય, પણ ફ્રીઝમાં એર ટાઈટ ડબ્બામાં ભરીને મૂકી દેવાના અને જ્યારે જરૂર પડે ત્યારે તે આ રીતે થોડા થોડા મરચાં તળીને ખાતું જવાનું. બહુ બધાની રિક્વાયરમેન્ટ હતી કે તમે ભરેલા મરચાંની કાસરી કઈ રીતે બનાવો છો, તો આ છે અમારા ભરેલા મરચાંની કાસરીની રેસીપી તૈયાર. તો તમને આ વિડીયો કેવો લાગ્યો અમને કોમેન્ટ કરજો અને મારા વિડીયોને લાઇક કરો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. Bye.